જામનગરમાં પર્યાવરણ અને ભાઈચારાની ભાવના અને સંદેશ સાથે પીઆઈ સાયકલ યાત્રા પર નીકળ્યા છે. જેમણે પંચકોશી એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ સાયકલ યાત્રાએ નીકળ્યા છે, તો પીઆઈ એમ.એન. શેખ અજમેર સુધીની સાયકલ યાત્રા કરશે, જેમાં 800 કિલોમીટરનું અંતર કાપી અજમેર ખાતે પીઆઈ દર્શન કરશે. પીઆઈના આ યશસ્વી નિર્ણયે અન્ય લોકોને બહુ અમૂલ્ય સંદેશો આપ્યો છે.